સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં વાડજ ચીભડા ગળે તેવો ઘાટ સર્જ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડે મોબાઈલ ચોરી કર્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. જ્યારે સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે મને મોબાઈલ મળ્યો હતો, જેથી મેં જાણ કરી હતી, ત્યારબાદમાં જ મોબાઈલનું સિમ કાર્ડ કાઢી નાખ્યું હતું. સુરત નવી સિવિલમાં રખેવાળ જ ચોર નીકળ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડે જ મોબાઈલ ચોરી કર્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે. શક્તિ સિક્યુરિટી ગાર્ડે મોબાઈલ ચોરી કર્યો હતો. મોબાઈલનું ચોરી સિમ કાર્ડમાં કાઢી નાખ્યું હતું. મોબાઈલ માલિકે સિક્યુરિટી ગાર્ડને રંગે હાથ ઝડપ્યો હતો. હાલ તો પોલીસે કાર્યવાહી કરવાનું તજવીજ હાથ ધરી છે. મોબાઈલ માલિકે કેમેરામાં કેદ કરેલા દ્રશ્યોમાં જાણવા મળે છે કે મોબાઈલ સિક્યોરિટી ગાર્ડ પાસે છે અને મોબાઈલના માલિક કહે છે કે ચાર દિવસથી ગુમ હતો, તેમ છતાં તમારી પાસે આવ્યો તો કોઈને કેમ જાણ ન કરી, મોબાઈલનું સિમ કાર્ડ કેમ કાઢી નાખ્યો સહિતના સવાલો કર્યા હતા. જ્યારે સિક્યોરિટી ગાર્ડે કહ્યું કે આજે જ મારી પાસે મોબાઈલ આવ્યો છે, મેં જાણ પણ કરી હતી, કોઈ ન આવતા પછી સિમ કાર્ડ કાઢ્યું હતું અને બાદમાં તેણે કોઈ મેડમને ફોન લગાવ્યો હતો. સુરત નવી સિવિલમાં રખેવાળ જ ચોર નીકળ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડે જ મોબાઈલ ચોરી કર્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે. શક્તિ સિક્યુરિટી ગાર્ડે મોબાઈલ ચોરી કર્યો હતો. મોબાઈલનું ચોરી સિમ કાર્ડમાં કાઢી નાખ્યું હતું. મોબાઈલ માલિકે સિક્યુરિટી ગાર્ડને રંગે હાથ ઝડપ્યો હતો. હાલ તો પોલીસે કાર્યવાહી કરવાનું તજવીજ હાથ ધરી છે. મોબાઈલ માલિકે કેમેરામાં કેદ કરેલા દ્રશ્યોમાં જાણવા મળે છે કે મોબાઈલ સિક્યોરિટી ગાર્ડ પાસે છે અને મોબાઈલના માલિક કહે છે કે ચાર દિવસથી ગુમ હતો, તેમ છતાં તમારી પાસે આવ્યો તો કોઈને કેમ જાણ ન કરી, મોબાઈલનું સિમ કાર્ડ કેમ કાઢી નાખ્યો સહિતના સવાલો કર્યા હતા. જ્યારે સિક્યોરિટી ગાર્ડે કહ્યું કે આજે જ મારી પાસે મોબાઈલ આવ્યો છે, મેં જાણ પણ કરી હતી, કોઈ ન આવતા પછી સિમ કાર્ડ કાઢ્યું હતું અને બાદમાં તેણે કોઈ મેડમને ફોન લગાવ્યો હતો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.